તો યસ દોસ્તો, LITTLE અને A LITTLE આ બંને શબ્દો વચ્ચે શું ફેર છે આપણે ડિટેલમાં સમજીએ છીએ. So are you ready? Let's continue. Hi guys, Naresh Prajapati here અને ટુ the point વાત કરીએ આપણે. યસ, તો આ બંને શબ્દો વચ્ચે શું ફેર છે સમજીએ. સો LITTLE, પહેલાં તો સ્પેલિંગ જો કે L I double T L E, little, okay. Meaning તો small amount but it is not enough, એટલે કે બહુ જ નાની અમાઉન્ટ છે, પૂરતું નથી. ગુજરાતીમાં દોસ્તો જ્યારે આપણે કહીએ ને ખાલી નામનું જ ઇંગ્લિશ આવડે છે અને ટાંકીમાં નામનું જ પાણી છે, are you getting? તો જ્યારે બિલકુલ નહિવત હોય, નામનું જ શબ્દ જ્યારે તમારા મનમાંથી આવે ને ત્યારે LITTLE યુઝ કરવાનું. અને બેઝિકલી અનકાઉન્ટેબલ એટલે જે વસ્તુ ગણી ન શકાય ને એના માટે વપરાય છે. ઓકે, સો અહીંયા લખેલું જ છે બહુ જ ઓછું કે થોડું, નહિવત નામનું, અને અનકાઉન્ટેબલ, કાઉન્ટેબલ એટલે ગણી શકાય એવું, અનકાઉન્ટેબલ એટલે ગણી ન શકાય એવા નાઉન્સ માટે વપરાય છે. ચલો હું તમને બે ઓપ્શન આપું છું, એક છે પેપ્સી અને બીજું પેપ્સીની બોટલ. તો બેમાંથી શું ન ગણી શકાય? તો પેપ્સીની ન ગણી શકાય, પેપ્સીની બોટલને ગણી શકાય. તો પેપ્સી જે છે ક્વોન્ટિટી મતલબ લિક્વિડ છે, પાણી એક્ઝામ્પલ, તો પાણીની વાત કરીએ, બિલકુલ નામનું પાણી છે, નહિવત પાણી છે, તો LITTLE વોટર એ રીતે બોલી શકાય છે. કેટલાક એક્ઝામ્પલ આપણે જોઈએ તો example number one, I have little hope. Little hope એટલે નહિવત, બિલકુલ ઓછી આશા છે of passing the test, test pass કરવાની. Second, he has a little time to relax. Relax થવા માટે બિલકુલ ઓછો ટાઈમ છે, નહિવત ટાઈમ છે. There is little water left in the bottle. હમણાં જ વાત કરી, there is little water left. હવે લીવ એટલે છોડવું, લેફ્ટ એટલે છોડેલું, મીન્સ બાકી રહેલું, તો બહુ જ ઓછું પાણી બોટલમાં છે. અને છેલ્લે she show, show means દેખાડવું અને pass, she showed little interest in this topic. આ ટોપિકમાં એને ખાલી નામનો જ રસ લીધો, દેખાડ્યું, લાઈક that. અને હવે આપણે સમજીએ A LITTLE. તો દોસ્તો A LITTLE છે એ LITTLE કરતાં વધારે છે, એટલે LITTLE જે હમણાં શીખ્યા LITTLE ઓનલી છે ને એ નેગેટિવ સેન્સમાં છે, નહિવત નામનું, અને A LITTLE છે પોઝિટિવ ભાવ છે, એમાં થોડું કે ઓછું. બીજી રીતે સમજાવું ચલો કે માનો કે એક બોટલ છે પાણીની, બરાબર છે? એ પાણીની બોટલમાં ખાલી તળિયામાં એ એનું જે બોટમ છે એમાં આપણે કાચની ગ્લાસ છે એટલે જોઈ શકીએ થોડું જ પાણી છે નામનું, તો તમે કહી શકો LITTLE વોટર. પણ ટોટલ માનો કે સો ટકા છે, એમાં દસેક ટકા પાણી હોય તો એ વીસ ટકા જેવું હોય તો કહી શકો છો A LITTLE વોટર. ઇન્ટરેસ્ટિંગ. હવે આપણે આગળ જોઈએ તો બેઝિકલી આ પણ અનકાઉન્ટેબલ નાઉન માટે વપરાય છે. અને એક્ઝામ્પલ જો કે I have a little money for snacks.
નાસ્તા લેવા માટે કે નાસ્તા માટે મારી પાસે થોડા ઘણા, થોડા પૈસા છે, મીન્સ હું લઈ શકું એટલા, બહુ વધારે નથી. He drank a little water.
He drank a little water.
માનો કે એક ગ્લાસ ભરીને પાણી છે, એમાંથી આટલું પાણી પીધું તો કહી શકો છો he drank a little water.
He drank.
Next, there is a little milk in the fridge. ફ્રીજમાં થોડું દૂધ છે. And he showed a little interest in the movie. મૂવીમાં થોડો રસ લીધો, થોડો, લાઈક that. અને દોસ્તો, હવે આ બંને તમે સ્ક્રીનશોટ લઈ શકો, એના માટે હું ટાઈમ આપીશ, પણ એના પહેલાં there is dash water in the jug, so I can't drink it. તો આઈ સો મીન્સ તેથી, I can't drink it, હું તે પી નહીં શકું. તો આમાં આ જે ખાલી જગ્યા છે એમાં લિટલ આવશે કે અ લિટલ આવશે એ તમારે કોમેન્ટ બોક્સમાં તમારે લખવાનું છે. એન્ડ યસ, વીડિયો ગમ્યો હોય તો તમે લાઈક કરો, શેર કરો, subscribe to our channel. Thank you for watching this video. અને હવે તમારે જે સ્ક્રીનશોટ જોઈએ છે એના માટે હું ફરી એક વખત તમને આપી દઈશ. યસ, સો તમે આ સ્ક્રીનશોટ લઈ શકો છો. અને તમને જો લિટલ ઇંગ્લિશ આવડતું હોય તો નહીં ચાલે, અ લિટલ આવડે તો એનાથી આગળ જવાનું છે સમ, અને એનાથી આગળ જવું હોય તો હા ને મચ પણ તમે યુઝ કરી શકો છો. અને બધું જ આવડે તો I know English very well, તો તમને સારું આવડે એના માટે શુભકામનાઓ. Thank you, bye, take care, thank you.